જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે જવાનું છે ગામમાં, કેમ કે અટાણામાં ત્યાં આપણે માણસોને બેકને લેવા જવાના છે, કપાસ ઉતારવાનો છે. તો તો અત્યારે આપણે હવે ગાડી લઈને ભાઈ જાય છે. હવે ટાયર ને બાયર ને બધી જોઈએ આગળ કેવીક લાગે એ. તો આપણે ત્યાંથી આવીને ઘડીક આપણે કપા ઉતાર્યું તો એ પણ તમને બતાવશું આપણી બાજુ કઈ રીતના છે આપણો કપાસ. આપણા આગલા વર્ગમાં તો બતાવેલો છે, પણ વાંધો નહીં, પાછો બતાવશું અને જોશું આપણે આજે શું શું કરીએ. તો ચાલો વિડીયોમાં રહેજો. તો ભાઈ આજે આપણે ટાઢી લાગશે, પણ હવે કંઈ વાંધો નહીં. ચાલો આગળ આપણે જોઈએ હવે શું કરીએ એ પછી. ચાલો મિત્રો, આપણે હવે ઘરે પણ આવી ગયા છે ભાઈ. તો આપણે આગળ કપા ઉતારવા જાય જ છીએ ભાઈ. તો ચાલો તમને કપાસ ઉતારવા જઈએ તો બતાવું છું. તો વિડીયો તો જોજો ભાઈ તમે. તો ચાલો આગળ ના આવેલી જીવાત બીવાત ને બધી હે એમાં તો બતાવીશ. ચાલો તો વિડીયોમાં રહેજો. તો આપણે કપા તો ઉતારવાનું નથી, પણ આપણે ખાલી ઘડીક આવ્યા હતા. તો આ ભાઈ કે આપણે પતંગ ઉડાડ્યું, તો ટાણમાં ઘડીક પતંગ આપણે ઉડાડ્યું છે અને હવે આપણે આગળ ઘરે જવું છે. તો તમે આ કપાસ જોઈ શકો છો, એવામાં આ જીવાત દેખાતી હશે, નથી બરાબર દેખાતી દેખાતી નથી એવું છે. શું કહેવાનું ભાઈ કંઈ? હું છે આને આના કામ જ એવા હોય. પતંગ ઉડાડી લીધું હે મસલા ઉડાડી લીધું. હાલો તો આપણે પાછું પછી મળશું ની રાતે. તો ચાલો મિત્રો, આપણે આરામ કરતા હતા, પણ હવે જાય છે ખેતરમાં, કેમ કે આપણે સાંજે મહેનત કરતા હતા, પછી ભાઈ ત્યારે જોવા નહોતા થતા ભાઈ, ડાયરેક્ટ આમ જ વાળી દેતા હતા. તો હવે અત્યારે તો જોવા પડીએ ને કેટલાક ડાંભા છે, શું છે શું નહીં, એ આપણે અત્યારે તો જોવા જાય છે ભાઈ ધાણામાં. પછી લાટી આપણે પછી આજ ત્રણ દિવસના નથી આપી, એટલે હવે રાતે આપીએ, એટલે આજે પછી વધારે પેલું થાય એના કરતાં આપણે જોઈ આવીએ. તો આપણે ધાણામાં પૂગી ગયા, અહીં જોવા આવ્યા છે. સારું, તો હવે ધાણામાં ત્યારે અહીં જોઈને હવે ઘરે જઈને પાછું શું કરીએ આગળ આપણે જોશું. તો ભાઈ આપણે હવે પાછા છે ને ભાઈ ડાયરેક્ટ અહીં શેકલા વકારવા આવી ગયા, એવું હતું. તો આપણે ઘડીક શકલા વકારવાના છે ભાઈ, પછી પાછું જવાનું છે ઘરે. ઘરે આપણે પાછું ઢોરમાટને હાચવવાના છે ભાઈ, આપણે કરવાનું છે. હવે ઘડીક આપણે આપણો વાળો આવ્યો કલાકનો, તો આપણે ભાઈ શેકલા વકારવા આવ્યા હોય એનો વ્લોગ ન ચાલુ કરીએ તો ખોટું નહીં. તો આપણે ભાઈ ચાલુ કરી દીધો વ્લોગ. તો બીજું તો શું કરવું ભાઈ, ચાલુ કરવો પડે. કે હાલો ને ભાઈ આપણે થોડુંક વ્લોગમાં જઈ આવીએ પાછા. એટલે ભાઈ આ હું શું બોલવું યાર, આ બધી વસ્તુ બોલવાનું હોય. સોરી ભાઈ, હાલો સોરી યાર, નહોતું બોલવાનું, બોલાઈ ગયું. હા બાજરો ભાઈ, હા બાજરો ભાઈ, આપણે આમાં પાણી વાળવાનું છે પણ હવે ફુગાતું નથી, એવું છે ભાઈ. હું કે આપણે વાળી દે. આ બાજરો આપણો જો આ ડુંડું. કોમેન્ટ કરશો ભાઈ, બાકી જો કે કાસો છે, કોમેન્ટ કરવામાં કંઈ નથી જતો આપણે, એ ભૂલ્યા વગરના કોમેન્ટ કરી દીજો ભાઈ. આવો છે ભાઈ બાજરો. આપણે હવે બેઠા બેઠા શેકલા વકારીએ ભાઈ. આમાં આપણે કપાઈ દેખાય ભાઈ, દેખાય આમાં? હા જો ધોળું ધોળું દેખાય બધી, દેખાય તો ખરો ભાઈ હો, એવું છે આમાં. કેમ મસ્ત વ્યૂ આવ્યો ભાઈ અત્યારે. થોડોક તડક્યો છે, દી હામો આવે અહીંથી, એટલે થોડોક લાગે પણ વાંધો નહીં. શેકલા બહુ બેસતા ને બેસતા હોય તો અહીંયા તો હેલિકોપ્ટર છે આપણે, હાલો ઉડાડવા શું છે ભાઈ. હા કાંકરા તો જો આ બહુ મોટા રાખ્યા હો અહીંયા મીડે, એવડા રાખવાની જરૂર નથી ભાઈ. આમાં શેકલું ના ભાઈ આમાં આવ્યો બાજરો ભાંગે તો આપણે હેલિકોપ્ટર આડી ઘા કરીએ, આમાં ઉડે એ દેખાય કે નહીં તો જો હવે ભાઈ આપણે કેમેરો ફોકસ કરી શકે કે નથી કરી શકતો એ જોશું આપણે. ઉડી જાય આમાં નહીં દેખાડ હવે. પણ આમાં ભાઈ કેમેરાનો વાંક નથી ભાઈ, પણ શેકલા છે ને અહીંયાથી આવી રીતના ગયા ને હેઠા, એટલે એમાં દેખાય જ નહીં. એમાં આપણે કેમેરાનો વાંક ન દેખાડીએ શકીએ. હવે ઝાઝા બેઠા હોય તો એ આપણે પાછા જોશું આગળ હો ભાઈ, આપણે પછી કેમેરાનો દોષી નથી કરવો. ચાલો તો હવે આપણે પછી આગળ જોવું શું કરશું એ. તો ચાલો મિત્રો, આપણે બાજરો કરીને પણ અહીંયા આવી ગયા છે અને અહીંયા આપણે બેઠા છે. તો આપણે અયોધ્યા રામ મંદિર જે બને એની પત્રિકા જે છે એ આપણી પાસે અહીંયા છે, તો એ આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
આપણે રામ મંદિર અયોધ્યામાં બને બની ગયું છે તેનું છે. તમે આમાં વાંચી શકો છો વિડીયો સ્ટોપ કરીને. તો ચાલો મિત્રો, આપણે તો અત્યારે તો અહીંયા બેઠા, આગળ ઝવેર વાઢવા જવાની છે. પછી ઝવેર વાઢીને આપણે આ ઢોરમાટને પાવાના છે ને બાંધવાના છે, એવું બધું કરવાનું છે. પણ આપણે એવું કંઈ વિડીયોમાં ભાઈ નહીં બતાવીએ, કેમ કે પછી કાયમીને કાયમી શું બતાવવું, એટલે એટલે આપણે એ બધી કામ કરી અને પછી આપણે વિડીયોને ભાઈ હેન્ડ હેન્ડ આપી દે, હું લાંબો નહીં ખેંચીએ. તો ચાલો હવે આપણે આગળ જોવાનું કંઈ છે જ નહીં ભાઈ. હવે આપણે ડાયરેક્ટ આગળ વિડીયોને એન્ડ આપી દેવાનો છે. પણ આપણે આ થોડુંક કામ બામ પતાવી લઈએ અને પછી. તો ભાઈ તારે કંઈ કહેવાનું? કાલ કઈ? હાલો ભાઈ, તો આ ભાઈ છે એ કાલે કહેશે આપણે જે કહેવાનું હશે એ. તો ચાલો આપણે હવે કાલે મળશું. જુઓ મિત્રો, આપણે આ ઢોર બોરને પાઈને બધીને પોતપોતાની જગ્યાએ શું કહે બાંધી દીધા છે. અને હવે આપણે આ બ્લોગને છે ને ભાઈ અહીંયા જ એન્ડ આપવાનો છે ભાઈ. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, ના ભૂલતા. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, અમે આનાથી બસ સારા સારા વિડીયો લાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. તો ચાલો હવે આપણે કાલે મળશું. જય સોમનાથ.